આજ તો સગનજી આગેવાને નહીં આયા કે વાઘુજી નહીં આયા, ગપલો નહીં આવ્યો, કના તાપે કર્યા વગર છે. શું કરવું? ગમે કોક આવે તો હમણાં તાપનો યત્ન લેવા મેં કો મન તો આવે છે કંટાળો. શું કરવું? આ કેની ગાડી છે મારી બેટી? શું કરવું? એટલે કોક આવ્યું હોત તો સારું હતું, મારે પેટો થઈ ગયો હતો. એટલે જીઓ આવશે હવે, જીઓ આવશે. આવો કન આવો, દશમનનું મરો કન હોય મરો. અચ્છા હવે નક હું તો હવે જવું ઘરે. આવે છે ઊંઘ, પૈસા થઈ રહ્યા છે એટલે આવે છે ઊંઘ. પૈસા બૈસા છે નહીં, ઊંઘ આવે છે. એટલે ઓલી ચિયો કાવેરો, ઓલો ચિયો કાવે
અરે રે, કોઈ મજૂરી નહીં ચડતી ને. આજના તો પહેલા તો તે મજૂરી ચડતી ને. આ નાઇટ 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 ભલે કોઈ નાઇટમાં મજૂરી લઈ જાય, પણ મજૂરી ચોકસી કુક આવે ને તો ખરું કમ તો મજા આવી જાય હો. તો વહેલા પીવું પીવું શાંતિ. હમ કોઈ આવતુંય નહીં, ઘરે જવું છે. પેલો બાઈક વાળો જારો. અ ભાઈ, હા, શું કરવું શું કરવું? કોક મજૂરી જ લઈ ગયો તો વહેલા શાને પીવું થોડો છે. ચોક ઓર્ડર મારતા આવો, ચોક મજૂરી કોક મળે તો. હવે તો મારો વીરો મજૂરી એક તો લઈ ગયો. પછી વહેલા શું પીહો? હા, મારો બેટો સરપંચ આ રખડારો.
પીને આવ્યો દશમન.
ના, હળગે ના
શું હળગીને આવ્યો તું? અમે તું ઝાર પર હળગાવતો જ હોય છે કે યાર ન વેણાય ને હું તો નહીં તાપાજુ યાર, ન વેણાય.
વેચવા હળગાવ એમ કહું છું.
એક તો પૈસા છે નહીં, પૈસા છે નહીં, તું મગજ ના ખાતો હતા ને થાપ આવશે.
આજે ની વેણાય, કાલે ની વેણાય.
હું તો
ના, અરે શું કામ ભાઈ? ના ના, યા ફટાફટ હળગાવ કોણ આમ
તું ભાઈ અત્યારે મગજ ના ખાતો હો વાઘા, મારું મોને તો અત્યારે ભાઈ મગજ ના ખાતો.
ફટાફટ બનાય,
શું બનાવું?
દેવતા બનાવ ફટાફટ.
ફટોફટ હોય તો જેમ છે એમ હેડ છે ને, કોઈ નહીં. હવે તો તારે બે હોય બેસ, ના બે હોય દસ મન મર ચોક શેઠો જઈ.
અ અને તે મજૂરી હશે.
મજૂરી તો તારા મોહણીયમ પડી જા મજૂરી.
હાડા આવો વોટ લેવા, વોટ લેવા આવો પણ.
શું છે? વોટ લેવા તો નહીં આવું હવે જિંદગી મેં. સરપંચ બની જિંદગી અમે તમે નરધમ જ અમારી કરી છે. સરપંચ બનાયા તારની તો જિંદગી તમે નરધમ કરી છે દશમનું.
હા મળી પસા પસા લઈને આયા હતા.
આ દશમન દારૂડિયો છે એક નંબરનો, દારૂ પીવે છે ને કે પૈસે મજૂરિયાનો. આ એને સરપંચ બનીને મારી જિંદગી નરસમ કરી છે ઓય એને આ દશમને. પૈસા લે દશમન, વોટ લેવા આવો.
વળી પસા પસા આલ્યા હતા, વળી શું
હા તો જો તમે એકલા વોટ આનતા હોય ને એમ છે ને, તું એકલો આનતો હશે વોટ.
ઓવે જ નતા. મેં કીધું તાર તો ઓટે જ આયા હતા.
તારો બા અને તારું ગામમાં કોઈ કૂતરું મોન નહીં રાખતું, ઓલી કૂતરી મોન નહીં રાખતી વાત કરે.
સરપંચ, હું તને વાત કરું હવે, એ રીત નહીં છોડે ને.
શું છે ના સાધન
તાર ગામમાં થોડીક આબરૂ છે, ઘરે તો કોઈ આબરૂ નહીં હોય, એ એ બધી ખબર છે.
કરે છે. અમારા ગામમાં આખી થોડી નહીં, વધારે આબરૂ છે ગામમાં.
હા હા થોડીક જ હો.
જો અમારે થોડી જ છે કે આબરૂ.
એ અમને જતી રહે, અમને પેલી વાત ઉડાસા ડોસી વાળી
હવે મજૂરી લેવા આય હેડ, તારે વાત ઉડાડવી હોય તો.
અમે જોતી એ નહીં, જોતી એ નહીં, લેવી એ નહીં અમે.
પણ હવે આય મજૂરી લેવા, પણ હવે આય મજૂરી લેવા તું. હવે સગલાને ના પાડું કે આ દશમનને ચોય લાનતો નહીં તો સગલા ના બાજે ઈ દશમને એટલે મર્યો છે શીખ.
એ ખબર ને સગલું.
હો ભજન વિજ્ઞાની મારી ભૂખ નહીં ભાગે, અરે ભજન વિનાની મારી ભૂખ નહીં ભાગે. પેલા બે દુશ્મનો ચિયા બેઠા, અરે પેલા બે દુશ્મનો ચિયા બેઠા. પેલો એક તો દારૂડિયું, અરે એક તો દારૂડિયું છે અને એક સરપંચ રખડેલું. હો હો હો, ભજન વિના મારી ભૂખ નહીં ભાગે. હે હે
અલા અલા સગનજી, આ ગીત તો એલા માર્કેટમાં નવું છે હમણાં, આદિત્ય ગઢવીનું નવું સોંગ છે, બહુ બૂમ પડાવેલું છે, બૂમ ભજન છે ભજન.
હા ઓ મેં તારે ગાઈ નું આ વાકલું છે બેઠું છે દારૂ પી.
દારૂ પી નહીં બેઠો, એની જિંદગી નરકમ થઈ ગઈ છે હવે તો.
એ અરે આજ મારે કોમ હતું થોડુંક.
બોલો.
એ અડિયા, એટલે અડિયા કોનું નામ ના પડી બધું.
એટલે આ ચીવ માર્કેટમાં નવું નવું આવ્યું આડ્યો, આમ તો વાઘોજી હતું.
એ તાર કોમે જાવ છે? કોમ જુએ છે કલાક ના એક હજાર. ના ના પાંચસો જાજો પાછા, પાંચસો મારું કમી છે કલાક જુએ છે. એ નહીં તું તારે કોઈ હટજા. એ કો મારે તારી ગરજ નહીં કોઈ, ઘણા મજૂરિયા છે ગમમાં. આબુ છે પાંચસો રૂપિયા.
સગનજી, એ સગનજી, હાલ બંધ કરો, ઓલી કાગળ લેતા આવજો.
હા બસ મારું પટી ગયું.
દશમનનું તમે ના મોનો, અમે આ દશમનો બે હવે જાતા જ નહીં હોય એથી શેટા જ. સરપંચ પણ થોડી આબરૂ નહીં ગમમાં.
આરો વજનો તાપે એટલે વજનો તાપે છે, વજનો તાપેરો છે. એટલે હું શું કરું? આ વજનો બેસી ગયો અને મુએ વજનો પર સરપંચ એકલું બેઠું છે ને ઉભા રહેવાનો દોડો કરું લે.
એ વાઘલા વાઘલા,
લ્યો દશમાનું તમાર પણનું.
ક્યાં
ને પેલા કે વિડિયો કટ કરી દે.
આ શટર બગડ્યું, શટર બગડ્યું લે.
હવે મરો તો મરો બે બે.
અરે અરે બધું તાપે છે. આડ્યું અડ્યું કયું નામ દઉં હોય અડ્યું. ઓ
ફરકતું જ નહીં જા તો ભાઈ. પાછા પાછા
પેલા ઉપર નાખો તું તાપાનામાં તાજાની ઉડે.
મારી
આ જાજુ દે લે તારી વાઘલા. હા હા મારી જાજુ એ આબુ છે કોમે તારે કોમે આબુ છે.
ઓમાં વાત તો એને તો લઈને જ જો, પણ કોઈ કહેતા નહીં.
હમ હમ તો
મને લઈ જાઓ, પૈસા નહીં, પૈસા નહીં,
અરે સરપંચ ને લે. હે હા
કોઈ કહેતા નહીં.
અરે વાઘુજી કોમે આપું છે?
એટલે ડોશી પિયર જીશન શું થાય કોમનું રાશન લેવા આવશે યાર.
કોઈ ને અમે સરપંચ ને લઈ જા કોમે. સરપંચ તમે આવશો કોમે?
યાર ડોશીનું ટેન્શન.
દશમન મેં કોઈ કહેવાય ના પાડી છે.
ઓ સરપંચજી, એક નામ કીધા આવ્યું બાબુ ભૈયા લડકી કે ચક્કર હે, એ રીતમાં ડોશીને ચક્કર છે.
હા હેલે
અખરી તાસ
હડો લે
ઓવે
હડો લે કોમી
જોઈ તમારો બાય ના આવે તો
ફરી જા ફરી જા ફરી જા
એ કીધું તું અમે
હેડ કોમી.
આ સરપંચને લઈ જા.
આ સરપંચ નહીં આવતો જ ને, એનું શું કોમ છે? તમે તો ઘણા કાતા છે.
એ એને બાપણે ઘરમાં ખોફા છે, ખોફા લાવવાના. એ વાજી છે ના એમ એમ તો ગડી મજૂરી નહીં.
કલાકના પાંચસો રૂપિયા જો બસ. એ બે કલાક કોમ કરશે તો એક હજાર રૂપિયા આવશે જ.
હા હા હા, એ આપણે ના પાવે ના.
હું કજુ પર બે કલાક કોમ જ એવો હતો નહીં.
હા
હે જય જા
મત લઈ જો, એને મત લઈ જો. એ દશમન ને કોમ કરવાની નેશા નહીં.
એ દશમન એ દારૂડિયા
હા,
લે તારે બે દાડા દારૂ.
તમા બેન કોમે જાવ હોય ને તો તમે બે હેડો પર આજો.
હમ એ અબુ લે
ઓય મારું ખોટું મગજ ના ખાતા, તમને હું કહું નક મારું મગજ પમું તો પછી તમે બે જતા રહો.
વાકલા.
અમે યાર એક ડોસી એક ડોસી લોહી પી જાય, મને લેવા લેવા આવવાની યાર, હારી કોમ કરવાનું.
એ એટલે લે બે દાડા પેલું પાણી કે શું કે પીવા
રાખી લે ભાઈ, તાર મોહણી એમ જાવું હોય તો નક રેવા જેવું હોય તો.
નહીં આબુ. અલ્યા બે કંપનીનું કોમ છે, કંપનીનું.
આબુ છે, આબુ છે, એ આબુ છે.
ઘેર આવું જ રહું છું કોઈ ના લેવા કોઈ નહીં.
નહીં લઈ જાવ.
હેડો પરા, હેડો પરા, જો જો ના છે આબુ જો મને હેડો.
ના ના, હેડો. ના ના, અલ્યા બતાવું, કોમ બતાવું.
એવી કોઈ ગરજ નહીં ભાઈ.
જુઓ, હું તમને કોમ બતાવું. એટલે આ શું કોમ બતાવું? એટલે હું લઈ ગયો છું આ ઈટું ને, આ તમે બધા બેહો લગતા આ ઈટું બધી પેટલી સાઈડ લઈ જાઓ. હા, હું આવું કરી દઉં. હા,
આ સગનજી શું એમ ખોટું ખોટું તમે કહો છો બાપલો, પૈસા ઘરમાં નહીં.
એટલે કોમ ભણીને પૈસા પૈસા લે, મારે લોટ છે.
તમારે કન તો છે બાપલા, અમારે કન નહીં. તમારે તમારે તો નહીં, અમારે કન તો આવવાનો તો હોય તો.
અરે રે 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 રે, ભાઈ ગયો મારો પગ, ભાઈ ગયો.
તે દસમન કે કાગળિયું નહીં લાવ્યું, હેઠનું નહીં લાવ્યું, તો તાપવા ચેમ આવ્યો છે એમ કે તન કહું દસમન.
લે પેલો કેમ કો કુણ તો આપે? અમે તો છેટા બેઠા છો લોટ.
હા, તાપ તો નહીં ને થાપુ ખાય હોય તો
હા, નહીં બે પડી જાય તો તમે સારા તો થોડો તમે સરપંચ સરપંચ ને તમે મજૂરી આવવાનું કહો.
સરપંચ ગોમનો ચમ.
આખા ગમલ ગોદરે ઉભો રહ્યું, કાલ કઈ હોદના ગોદરે ઉભો રહ્યું, કાલ વહેલો ઉભો.
ના ના, કોઈ કેતા નહીં, ના કોઈ કેતા નહીં. તમારા ડોશી સોગન,
ના ના, સરપંચ કે મારે હારે કોમે આવવાનું કહેશે.
તમારા ડોશી સોગન છે.
ના ના, ગોદરે ઉભો રહ્યું
ના, તમે કોઈ કહો તમારા ડોશી તમારા સોગન.
તો ચેમ એમ કહો છો? તારી સરપંચ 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 પાસે પૈસા નહીં.
ભૂલી જો સરપંચ શું પૈસા હોય?
પેલું મારે કોમ હમું કરે. ના ના, કે મારે નખામાં બે હજાર લઈ જાય, આ હજાર લઈ જાય.
ના, મને લાગતું નહીં તમે પૈસા આનો.
શું એકલે એકલે બકો લે?
શું બકો અમે
એટલે આ સરપંચ જો મને તો કોમનું કહેતું હતું નામ. ના ના, ડોશી ના મારે છે. ચૂ ફસાઈ હતી, ચૂ ફસાઈ હતું ને. અરે
એ એના બાપડાને પૈસા આનો એવું લાગતું નહીં મને.
હમ
તમે તમે પૈસા આનો એવું લાગતું નહીં, તમે પૈસા આનો એવું લાગતું નહીં.
હમ હમ હમ
દશમન ફરી ગયો, ફરી ગયો. મન આની ખબર હતી આ દશમન ની કે આ ફરી જાય છે એટલે એન્ડ ઉપર આવ્યો, વાપરતોય નહીં.
હમ
મોહણી એમ જા પરો.
હમ હમ
હમણે ડોશી નું કોક કે હોત તરત વાપરશે. ડોશી નું હમણે નામ લીધું નહીં, કોપડ્યું નહીં, તરત ડોશી નું નામ લેવા જો હમણે.
ના આપણું હરપાનું ના આપણું.
ભગવાન ના કરો આપણે તો.
તમે હાલ ચૂપ બે જાઓ ને, પછી હોય તો નહીં મજા આવે. આમ હું તમને ચોખ્ખી વાત કહું,
એટલે થોડું સરપંચનું સરપંચનું સમજીને થોડું તમને મૌન રાખવું ને પડતી કરી એક સરપંચ સરપંચ ના પાસે પૈસે નહીં અને સરપંચ પણ લે કોને સરપંચ બનવું ના ભોગવે.
ખાલી ખાલી ખાલી
લે આ બેઠો ને સરપંચ બનવું ના ભોગવે ના કમ.
અરે વાઘોજી કેમ ઉડીને આયા?
એટલી બીક લાગે. લા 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 છોટે.
એક લાસારી છે ખાલી, એક લાસારી. એ આ પૈસા માં જાય ને રી આ આ દાબમાં હું આશે ને આશે ફસાણો છું, પણ આ લાસારી ભોગવવી પડશે પડશે ને પડશે હો વર્ષથી મારે.
એ વાઘલા ઉતર લે ફોન.
યાર કૂતરું આવ્યું.
કૂતરા પાસે તને લઈ જ જાવ છે, હવે લઈ જ જાવ છે હવે સર. એ હડો, એ એ સરપંચ એ સરપંચ
ખાલી એક લાસારી લીધે હું સગનજી તમને કોઈ નહીં કેતો.
નક્કી શું કરો? એટલે એ દુશ્મન ભૌતર કી
યાર કૂતરા છે ઊભો કર.
શની લાસારી અમો નહીં પૈસા
સગનજી તમે આશકાઈ નોલી મત કરો.
નહીં. અલા કાકા તું કામ કરીને આયો?
હા
હવે તારે જોવા જાવ છે ને પૈસા નહીં આલું પાછા. હટતું હે તારે
મોત ને આશે નહીં ઉતરું.
કોઈ નહીં પૈસા નહીં આલું. મારે તો કામ થઈ ગયું બસ. મો હવે લેવરે બે હજાર.
આ તો કંટાળો ભાઈ,
મને ખબર હતી, મને ખબર હતી, મને ખબર જ હતી કે આ દશમન છે એટલે ખૂટશે બાપડા દારૂડિયા.
હા હા તારા પૈસા નહીં મળે.
તો કામે ના કર્યું.
હા
હમ હા વળી
બસ વાઘોજી બસ, વાહ વાહ.
એટલે આ વાઘલે દારૂડિયા ફસાયા, દારૂડિયા ફસાયા. સરપંચ હવે ચલો ખુશ છે, એને કોમે લીધા. હવે ફોકલાવવો પડશે.
હવે હવે જો, હવે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ સરપંચ વાત ખુલે. અરે વાત, અરે વાત
તમે વાત આપો પેલા. તમે વાઘુજીએ ના પાડી કે મેં કોમ, મેં તમે એમ કીધું કે એ મેં વાઘુજી કહેતા હશે હું કોમ કઈ, તો તમે કહો હવે હું પૈસા નહીં આનવા, અને વાઘુજીએ વાઘુજીએ કોમ નહીં કર્યું, તો હવે તમે વાઘુજીના દાબમાં આવ્યા. વાઘુજી હવે તમારે કોમ કરે જ નહીં, શું કરશો તમે?
એ વાત તમારા અરે આઠસો રૂપિયા.
ના ભાઈ, ના ના ના, મારે જોતા નહીં, મારે કેમ પડ્યા છે?
અરે પેલા આવે તો તારે ચમ મારા પાસે ભીખ માંગતા હતા લ્યા.
ના, મારે જોતા નહીં.
આ વાઘુજી અરે આ તારે મને શું કહેતા ખબર?
રેવા જે તો હો, દારૂડિયા હોમે ના કેતા.
શું કહેતા કર દે,
તો હેડો.
શું કહેતા કર દે કે ના આ આખા ગામમાં સાવા કરતા.
રેવાજે દો, રેવાજે દો સગનજી, સગનજી ની મજા આવે.
કોઈને કાલ કોટર લગાઈને આખો ગામમાં સાવ કરીને.
હા, દોઢસો રૂપિયા આલ્યું તું મને. એ આયરા ને ઓય તારે મને મને એમ કહેતા કે મન કો કોમે લઈ જાઓ આ સરપંચ.
રેવાજે દો હો સગનજી.
હવે તારે હું વીસ રૂપિયા આલ્યું, પચાસ રૂપિયા આલ્યું, બહી આલ્યું, દોઢસો આલ્યું, પણ તું દારૂ પી અને વાઈન સેવા કરજે. રેડી? બસ કે તમે વાઘુજી ના વાળા હતા ને વાઘુજી મારા વાળા થઈ જતી.
ઓકે, ડન કરના ડન
એ
એ તો વાઘો કેનોળો થાય છે, કેનોળો નહીં થતો એ જોદે આપણે દશમન.
એ ए पैसे का कमाल है। किसका? पैसे का। आज कमाएंगे।
कल बैठ के खाएंगे।
हाँ, हाँ,
આ અડી આ બેન દશમન ને આ આ દશમન તમને આ કીએ શીખવાડ્યું છે?
हम हमें पहचानते, हमारी पहचान थी बड़ी है।
યાર હું આવો.
आपको पता होता,
આ યાર હું હાજરો જઈને આવું.
आपको पता होता तो हम कुछ ना बोलता।
આ બે બે
वो गाड़ी आती होती वो हमारी न होती। वो गाड़ी किसका होता ये हमें न पता। ये गाड़ी में गाना बजता और ये वाकुजी आपका देखता वो आता।
તું તારું ગીત બંધ કરે છે હું જાઉં તારે હિન્દી
બંધ કર દે,
બંધ કર દે લે. એ એ આપણે બંધ કરજે.
બોલવાનું? દશમન.
અલ્યા
એ ભલે મતા ઊંઘા બધા
એ સગનજી, એ સગનજી, ઓમાં વાત. આ પૈસા છે ઝાડ, આ પંતન જગ્યાએ પૈસા ઉડતા, પૈસા ઉગતા હોય તો
તો તો હું બેઠો બેઠો ખોવાન મારે ટાબા ચડો ખબર છે. આ નવું બનાવરાયું તમને ખબર છે સરપંચ એવું.
આ તો ખેલો મેં, આ તો મેં ગાંઠ કાઢી છે, ગાંઠ. હા હાય હાય હાય, આ દશમનને મેં ચોય મારા પેટની વાત નબળી નો મેં ચોય કીધી આ દશમનને કીધી.
હા હા, ફસાઈ ગયો ને તારે દાલમી ટાટી ટાટી વાત ફસાઈ ગયો, ફસાય.
ના ભાઈ, એ ભાઈ ગ્રાન્ટ બ્રાન્ટ ચેવી આવે? ગ્રાન્ટ આપણે નહીં ખાતું. આ ગામમાં ચુતારો થાય, તારી બા નવી પંચાયત બને છે. આ આ ચુતારો બધો સરપંચ ના કરે બ્લોક બ્લોક ના ખાઈને.
ના ના ના, નવી કાઢી છે કે ગ્રા તરત કે તરત અહીં આવી દારૂ.
આ સરપંચ હમે તું પિંચ વારે વારે આવે. ઓમાં
આ સગનજી,
યા વાત તું
હા હા, બોલો. શું શું શું?
યા વાત આપણો યા બોલ વાત કર.
અલા સરપંચ બેટે જઈ લે
તમે સગનજીને કોક કરીને થાપાવો, મારું મોન મારા સરપંચનું મોન નહીં રાખતા.
તો લીધો પડા.
અને તમે એમ ચમ કીધું દારૂ પીને ચમ હોમ આયા એટલે?
ના ના, તમે આપણા ગામના થાપા
આ સગનજી, આયો.
હા,
ના બોલતો હો, ના બોલતો, મહિના ના બોલતો, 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 દુશ્મન ના બોલતો.
એ એટલે મારે લે વાઘલન મારે લે. એ એ એ વાઘલો માર વાહનો છે સરપંચ શું છે? હા,
આ સગનજી
તમે
એ મારે
કીધે.
એટલે સરપંચ ને અડ્યા, સરપંચ ને અડ્યા, સરપંચ ને અડ્યા.
એ
આ ચિયો સામે આવે છે? આવો ચિયો આવે છે?
ફસાઈ નાશા સરપંચ. હું તો મોએ દારૂ પીતો જ ને, હું દારૂ પીતો જ ને.
નહીં તાપુ આજથી, આજથી બધું બંધ, આજથી બધું બંધ.
ચિયો આવે છે?
તાપા બાપા બંધ આજથી. આજથી કોઈ તાપા ના આવતા ગામમાં. આ સરપંચ સિવાય ગામમાં કોઈ તાપા ના આવતા આજથી.
તમે ગોમ નહીં પેલા ખાતા કરી પડી.
એ માર વાત સાંભળો, દારૂડિયા.
બોલો.
તારી માની ભૂતના સુનેગા.